ગુરુનાનકજીની પાંચસો ને નિમિત્તે સમગ્ર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવતી હોય છે ત્યારે આજે વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ગુરુનાનકવાડીથી ગુરુનાનક જયંતિ નિમિત્તે સંતો મહંતો સાથેની વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી ખંડેરાવ માર્કેટ પાસે આવેલ ગુરુદ્વારા ખાતે શ્રી ગુરુનાનક દેવજીની પાંચસો ને સત્તાવનમાં પ્રકાશ પર્વ નિમિત્તે સમગ્ર ભારત વર્ષમાં ઉજવણી કરવામાં આવી રહી છે વડોદરામાં વસતા શીખ સમુદાય દ્વારા પણ શ્રી ગુરુનાનક દેવજીની પાંચસો ને સત્તાવનમાં પ્રકાશ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે શહેરમાં ભવ્ય પાલખી કાઢવામાં આવી હતી કળિયુગના અવતાર એવા શીખ ધર્મના સ્થાપક શ્રી ગુરુ નાનક દેવજીના પાંચસો ને સત્તાવનમાં પ્રકાશ પર્વ નિમિત્તે ખંડેરાવ માર્કેટ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે શીખ ધર્મના ગુરુ અને યુવાનો મહિલાઓ અને બાળકો આ પાલખી યાત્રામાં જોડાયા હતા પાલકી યાત્રા ખંડેરાવ માર્કેટથી નીકળી હતી રાજમેલ રોડ જુબલીબાગ રાવપુરા કોઠી કાલાગોડા ફતેગજ થઈને છાણી ખાતે આવેલ ગુરુદ્વારા ખાતે સમાપન થશે આ પાલકી યાત્રામાં શીખ સમુદાયની મહિલાઓ દ્વારા રોડની સાફ કરવામાં આવી હતી સાથે જ આગામી પાંચ નવેમ્બરના રોજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે ગુરુદ્વારા ખાતે લંગરનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા શહેરના તમામ લોકોને દર્શન અને લંગરનો લાભ લેવા પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું

अनुसान मां गुरू पित पावन चोर दानकवाड़ी साहिब खंडेर वडोदर मु

ભવ્ય નગર કીર્તનના રૂપમાં એક શોભાયાત્રા જે ચાલી રહી છે એની અંદર આપ જોઈ રહ્યા છો તેમ ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા છે સૌ સૌ આગળ જે છે એ મ્યુઝિક સિસ્ટમની અંદર અનાઉન્સમેન્ટ ચાલુ છે અને ગતકા જે માર્શલ આર્ટ છે તે છે પંજાબથી સ્પેશિયલ ફોજી બેન્ડ છે અને આપ જોઈ રહ્યા છો એ પાવન ધરતીને જલથી એનો વોશ કરીને સુંદર પાલકીમાં સસજ્જ શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના અવકાર માટે આ ભાવિકો સેવામાં લાગી ગયા છે તો આ એક એવો એવો હર્ષોલ્લાસનો તહેવાર છે

સૌ નગરજનોને આવા પુત્ર પાવન પ્રકાશ ઉત્સવના નિમિત્તે લાખ લાખ અભિનંદન અને આશીર્વાદ લેવા માટે પાંચમી નવેમ્બર ગુરુદ્વારા નાનકડીમાં પણ પધારવા નગરજનોને અમે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ ગુરુ મહારાજજીના આશીર્વાદનો લાભ પ્રસાદી મેળવીને આપણા જીવનને આપણે ધન્ય બનાવીએ અને સૌને સુખ સમૃદ્ધિ મળે પ્રેમ ભાઈચારા સદભાવનાનું વાતાવરણ દેશમાં જે આખા વિશ્વને એક શાંતિ ભાઈચારા સંદેશ પહોંચે એ આહનથી આજનો આ ભવ્ય યાત્રા નીકળશે આ સૌ મીડિયા વાળા ભાઈઓનો આભાર પોલીસ પ્રશાસન નો મ્યુનિસિપલ કોર્પોરેશન નો અને સૌ નગરજનો અમે ખૂબ આભારી છીએ